Junagadh Chambers of Commerce and Industrial તેમજ જિલ્લાના જીઆઈડીસી ચેમ્બર્સ ઓફ કોમર્સના હોદ્દેદારો મુખ્યમંત્રીની વિડીયો કોન્ફરન્સમાં જોડાયા. ગૌરવથી કહો, આ સ્વદેશી છે, સ્થાનિક ઇકોનોમી અને મજબૂત કરીએ. જૂનાગઢ જિલ્લામાં વોકલ ટુ લોકલ અને સ્વદેશી અભિયાનને વેગ મળે તે માટે સ્થાનિક ઉદ્યોગકારો, ઉત્પાદકો અને એસોસિએશનના પ્રતિનિધિઓ આ અભિયાનમાં જોડાયા હતા. જૂનાગઢમાં તારીખ 29 સપ્ટેમ્બરના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિવિધ જિલ્લામાં ઉદ્યોગકારો તેમજ ચેમ્બર્સ ઓફ કોમર્સ અને વિવિધ વેપારીઓ એસોસિએશનના પ્રતિનિધિઓ સાથે જીએસટીમાં ઘટાડો અને સ્વદેશી અભિયાન તેમજ વોકલ ટુ લોકલ માટે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંવાદ કર્યો હતો, જેમાં આજે જૂનાગઢ જિલ્લાના ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રતિનિધિઓ પણ સહભાગી થયા હતા. દેશમાં બનતી ચીજવસ્તુઓ, ઉત્પાદનો એ આપણા દેશનું ગૌરવ છે. સ્થાનિક વેપારીઓ, ઉદ્યોગકારો અને સ્થાનિક કલાકારોને પ્રોત્સાહન મળે તે માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિવિધ ઐતિહાસિક નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાં આત્મનિર્ભર ગુજરાત થકી આત્મનિર્ભર ભારતનો મંત્ર સાકાર કરી ગુજરાત સરકાર પણ આ દિશામાં કટિબદ્ધ છે. જુનાગઢ ચેમ્બર્સ ઓફ કોમર્સના મંત્રી બાદમાં તેમણે પ્રતિભાવ આપતા જણાવ્યું હતું કે સરકારના વિવિધ અભિયાનો અને યોજનાઓના માધ્યમથી વોકલ ટુ લોકલને પ્રોત્સાહન મળી રહ્યું છે. તાજેતરમાં GSTના સ્લેબમાં જે ઘટાડો થઈ રહ્યો છે તેનો લાભ લોકોને મળે છે, માટે જુનાગઢ ચેમ્બર્સ ઓફ કોમર્સ કટિબદ્ધ છે. વેપારીઓ આપણા દેશની ચીજ વસ્તુઓ વેચે અને ગ્રાહકોએ ખરીદે, આમ સૌના સહકારથી આપણે વિકસિત ભારતનો સંકલ્પ સાકાર કરીએ તેમ જણાવ્યું હતું. જુનાગઢના અગ્રણી અને જીઆઈડીસી 1ના પ્રમુખ શ્રી અમૃતભાઈ દેસાઈએ જીઆઈડીસી વિસ્તારમાં ઉદ્યોગકારો પણ આજે જીઆઈડીસી ખાતેથી મુખ્યમંત્રીના ઓનલાઈન સંવાદ કાર્યક્રમમાં જોડાયા હતા. બાદમાં શ્રી અમૃતભાઈ દેસાઈએ વાત કરતા જણાવ્યું હતું કે જીએસટીમાં ઘટાડાનો લાભ ગ્રાહકોને મળી રહ્યો છે. સ્વદેશી અભિયાનથી સ્થાનિક ધંધા રોજગાર અને ઇન્ડસ્ટ્રીઝ કારીગર વર્ગને પ્રોત્સાહન મળશે. મા ભારતીને પણ પરમ વૈભવના શિખર પર લઈ જવા સ્વદેશી અભિયાન એ આજની જરૂરિયાત છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં સ્વદેશી અભિયાનને સફળ સાકાર કરી વિકસિત ભારતના સંકલ્પને આગળ વધારીએ તેમ જણાવ્યું હતું. Bureau report, Sahaj News, Junagadh.
નમસ્કાર મિત્રો, હું સંજય પુરોહિત, જુનાગઢ ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીઝના મહામંત્રી તરીકે ફરજ બજાવું છું. આપ સૌ જાણો છો કે આપણા દેશની અંદર જીએસટીની અમલવારી શરૂ થઈ ત્યારથી થોડા વર્ષોની અંદર ક્રમશઃ જીએસટીની આવક જે રીતે વધી રહી છે એ જોતાં માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ જીએસટીની ખૂબ આવક વધતા સામાન્ય પ્રજાજનોને આનો લાભ મળે એ માટે અને વેપારીઓને પણ એક જે એની જટિલ પ્રક્રિયાઓમાં થોડી રાહત મળે એના માટે થઈ અને જીએસટી રિફોર્મ્સ 2.0 કરીને જે સુધારાઓ હમણાં જાહેર કરવામાં આવ્યા છે, આ સુધારાઓના લાભાલાભ બાબતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે હમણાં થોડીવાર પહેલાં જ વિડીયો કોન્ફરન્સ યોજાયેલી, જેમાં હાજર રહી અને એમના વિશે માહિતી મેળવવામાં આવી છે. માનનીય મુખ્યમંત્રીશ્રીની સાથે ગુજરાતની તમામ ચેમ્બર ઓફ કોમર્સ અને અગ્રગણ્ય ઉદ્યોગપતિશ્રીઓ પણ હાજર હતા. બધાના મંતવ્ય મુજબ આ જે સુધારાઓ દાખલ થઈ રહ્યા છે, એ સુધારાઓનો લાભ સામાન્ય જનતા સુધી પહોંચે એ માટે આપણે સૌ વેપારી મિત્રોએ પ્રયત્ન કરવાના છે. જેમાં જેમાં આપણને જીએસટીમાં સ્લેબમાં સરકારે સુધારો કરી આપેલ છે, જેમ કે 18%માંથી 5% થઈ ગયેલ છે, તો મૂળ કિંમત એમ જ રાખી અને આ ટેક્સનો લાભ, ટેક્સના ઘટાડાને હિસાબે કિંમતનો લાભ સામાન્ય પ્રજાજન સુધી પહોંચે એ બાબતે આપણે બધાએ કટિબદ્ધ રહેવાનું છે, એવી ચેમ્બર ઓફ કોમર્સ વતી હું સર્વે વેપારી મિત્રોને અપીલ કરું છું.